ઉતરણી ઉતરી तुरंत ने तुरंत भाई छाणी થઈ है वो पहुंचो जामा।
એ પપ્પા ટ્રોફી જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી છે.
દ્વારકાના શિવરાજપુર ખાતે, શિવરાજપુર પાસે છે તે વર્ષોની પરંપરા, લગભગ 500 વર્ષથી આ પરંપરા ચાલી આવી છે કે કુસ્તી મેળો યોજાય છે. આપણી સાથે તેમના આયોજક ટીમ છે, તેમના વિજેતા જોડાયા છે. આપણે અશોકભાઈ પાસેથી માહિતી લેશું. અશોકભાઈ, વર્ષોની જૂની પરંપરા કઈ રીતે જાળવી રાખી છે? ખાસ તો અમારા દર્શકોને જણાવજો કે પરંપરા શું છે?
જેમ આપે વાત કરી કે પૌરાણિક પરંપરા 500 વર્ષથી અહીં દ્વારકા પાસેના શિવરાજપુર ગામે હજરત જાકુબ પિરાડાની જ્યાં દરગાહ આવેલી છે ત્યાં હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન દર વર્ષે ભાદરવી પૂર્ણિમાના દિવસે મલકુસ્તી મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મલકુસ્તી મેળો એટલે આપણા રામાયણ મહાભારત કાળમાં જે મલકુસ્તીનો ઉલ્લેખ જોવા મળે છે, ત્યાંની એક વિશિષ્ટ સંસ્કૃતિ તે સમયે હતી કે રાજા મહારાજાઓ આવા આયોજનો કરી અને પોતાના રાજ્યમાં અંગરક્ષકો નીમતા, સૈન્યમાં સેનામાં ભરતી કરતા ને યુવાનો પણ આવા મેળાઓમાં ક્યાંક ને ક્યાંક આકર્ષણ પેદા કરી અને પોતાના શરીરનું જતન કરતા, વ્યસનથી દૂર રહેતા. તો આજના આધુનિક જમાનામાં આ મેળાઓનું આયોજન કરી અમારું આજના આધુનિક યુવાનોને એટલી એક સંદેશ છે કે માત્ર મોબાઈલની ગેમ જ નહીં પણ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે આવી કુસ્તીના અખાડા પણ જરૂરી છે, જેના માટે વ્યસનથી દૂર રહી અને નિરોગી જીવન જીવી અને આવા મલકુસ્તી મેળાઓનું આયોજન કરવું જોઈએ. તો એ પ્રાચીન પરંપરાને ક્યાંક ને ક્યાંક આજના આધુનિક જમાનામાં પણ શિવરાજપુર ગામે જાળવી રાખવામાં સફળતા મળી છે.
ખાસ કરીને અહીંયા એવું લાગે છે કે આજનો યુવાન છે તે મોબાઈલમાં નહીં પણ મેદાનમાં પણ છે, તે વાત ક્યાંક ને ક્યાંક સાકાર થતી હોય દેખાય છે. અશોકભાઈ, ખાસ તો કોની કોની ઉપસ્થિતિ હતી? સરકાર દ્વારા પણ આ વખતે 2 વર્ષથી છેલ્લા સહભાગી થાય છે, શું છે તે વિગત?
જી, ખાસ કરી અને ગાંધીનગરથી સરકારશ્રીએ ખૂબ જ અમને સહયોગ કરેલો છે, જેમાં આપણા જિલ્લા રમત વિકાસ અધિકારી અને અહીંના સ્થાનિક ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેક સાહેબ અને પોલીસના અગ્રણી અધિકારીઓ પણ આજના દિવસે ઉપસ્થિત રહ્યા. અમારા તાલુકા પંચાયતના યુવા પ્રમુખશ્રી પણ આજે ઉપસ્થિત રહ્યા. ઘણા નામી અનામી અન્ય મહેમાનો પણ આજે ઉપસ્થિત રહ્યા અને ખાસ કરી અને Sports Authority of Gujarat Gandhinagar દ્વારા પણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને ઇનામોની વણઝાર સરકારશ્રી તરફથી વિજેતાઓને કરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો મલ કુસ્તીની પ્રતિયોગિતા છે તે યોજાઈ. આપણી સાથે પ્રથમ નંબર વિજેતા પ્રાપ્ત કરનાર છે. કેટલા સમયથી આપ ભાગ લ્યો છો? ખાસ કરીને આપનો પ્રથમ નંબર આવ્યો છે, આપને કેવું લાગી રહ્યું છે?
સરસ લાગી રહ્યું છે. 10-12 વર્ષથી આ ભાગ લઉં છું મલકુસ્તી મેળામાં.
ખાસ કરીને વાત કરવામાં આવે તો 3 નંબર છે તે આપવામાં આવે છે. 300 જેટલા ખેલાડીઓ ભાગ લીધો છે. અશોકભાઈ, ખાસ કરીને આ સ્થાનનું ધાર્મિક મહત્વ શું છે? સાથે જ હિન્દુ મુસ્લિમ એકતાનું પણ એક આ આયોજન કહી શકાય, શું કહેશો?
જી બિલકુલ, હજરત જાકુપીર દાદાની દરગાહ એટલે એ હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું એક ઉત્તમ પ્રતીક માની શકાય. કેમ કે માત્ર ઓખા મંડળ જ નહીં, પરંતુ બારાડી અને સમગ્ર હાલાર પંથકમાંથી આ દરગાહ પર અનેક લાખો હિન્દુ શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ લઈને આવે છે અને દાદા સૌના દુઃખ દૂર કરી અને માનતાઓ પૂરી કરે છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકાના છે જે આ ઉત્સવ ઉજવાણો, તેમાં સરકારી અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણી સાથે એક સરકારી અધિકારી સાહેબ, સમગ્ર વિગત શું છે? સરકારે પણ 2 વર્ષ થયા છે તે આ મલકુસ્તી મેળામાં સહભાગી થઈ રહ્યું છે. ખાસ તો આપે જોઈને આપને કેવું લાગ્યું છે?
સર, આ એક પરંપરાગત મેળો છે. તેમની અંદર 500 વર્ષ જૂની આ પરંપરા ચાલી આવી રહી છે ને તેની ગાંધીનગર ઓફિસ દ્વારા અમને જાણ કરવામાં આવી અને તેના દ્વારા અમારા જે ડીએસડીઓ સાહેબ છે, જિલ્લા રમતગમત અધિકારી દ્વારા તેમને સૂચના મળતા જ આ આયોજન, તે આખું આયોજન અમે કરીએ છીએ અને ખેલાડીઓને પ્રોત્સાહન મળે અને ભવિષ્યની અંદર જેવી રીતે હરિયાણા, પંજાબની અંદરથી જે કુસ્તીબાજો નીકળે છે, જે અત્યારે હાલ રેસલિંગની અંદર ઓલિમ્પિક સુધી પહોંચે, અને સરકારશ્રીનો એવો ઉદ્દેશ છે કે આપણા દ્વારકા જિલ્લા ગુજરાતની અંદર, એટલે આ છેવાડાનું ગામ છે દ્વારકા, અહીંથીને પણ જે ઓલિમ્પિક સુધી આપણા કુસ્તીબાજો પહોંચે એવો પ્રયત્ન અમારો રહ્યો છે. અને આ વખતે અમે અલગથી, આ બીજું વર્ષ જ છે આયોજનનું, અને આ વખતે અમે જે 16 વર્ષ સુધીના બાળકો છે, આવતા વર્ષથી એમની પણ કુસ્તી અમે અહીંયા રમાડશું અને એમનું સિલેક્શન આગળ થાય. અને જે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની અંદર અલગ અલગ યોજનાઓ ચાલે છે, જેવી કે ડીએલએસએસ એકેડમી, એમની અંદર એને અમે ભરતી કરીએ અને કુસ્તીને એમને તાલીમ આપીએ અને તે ભારત દેશ અને આપણા દ્વારકા જિલ્લાનું તથા ગુજરાતનું તથા ભારત દેશનું પ્રતિનિધિત્વ કરે અને ખૂબ જ આગળ આવે તેવા અમારા સરકારશ્રીના તથા જિલ્લા રમતગમત ઓફિસ તરફથી તેવા પ્રજાપતિ સાહેબના તમામના પ્રયત્નો જારી છે. Thank you.
જિલ્લા રમતગમત અધિકારી સાહેબ આપણી સાથે જોડાયા છે. સાહેબ, ખાસ તો સરકારશ્રી દ્વારા કયા પ્રકારથી છે તે આ મેળામાં ભાગ લેવાઈ રહ્યો છે, કેટલા વર્ષથી લેવાઈ રહ્યો છે?
છેલ્લા 2 વર્ષથી સરકારશ્રી દ્વારા આ મેળામાં ગ્રાન્ટ અપાઈ રહી છે, જેમાં અમે અમારા તન મન ધનથી આ મેળાનું સંચાલન કરીએ છીએ અને આયોજન ગ્રામજનોને સાથે રાખીને કરીએ છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા 500 વર્ષની પરંપરા છે તે આ શિવરાજપુર અને આજુબાજુના ગામના લોકોએ જાળવી રાખી છે. સાથે છેલ્લા 2 વર્ષ ત્યાં છે તે સરકાર પણ આમાં ક્યાંક ને ક્યાંક સહભાગી થઈ રહી છે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.